હેલો દોસ્તો, આપ સર્વેનું સ્વાગત છે આપણી ચેનલ Help In Gujaratiમાં. આજના વિડીયોમાં જાણકારી મેળવશું કે બેંક ઓફ બરોડામાં તમારું એકાઉન્ટ હોય અને આધાર કાર્ડ લિંક કરાવવાનું બાકી હોય તો આધાર કાર્ડ લિંક કરાવવા માટેનું ફોર્મ કેવી રીતે ભરવું. તો બેંક ઓફ બરોડામાં તમારા એકાઉન્ટ જોડે આધાર કાર્ડ લિંક કરાવવા માટે તમારી જે પણ બેંક ઓફ બરોડાની બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ હોય એ બ્રાન્ચની મુલાકાત લેવાની રહેશે અને ત્યાંથી જે પણ સ્ક્રીનમાં તમને ફોર્મ દેખાય છે એ ફોર્મ તમારે લેવાનું રહેશે. અથવા તો વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, એ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો, જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો જોઈએ કે ફોર્મ કેવી રીતે ભરવું. તો તમે અહીંયા સ્ક્રીન ઉપર પૂરેપૂરું ફોર્મ જોઈ શકો છો. તો પહેલાં લખેલું છે the branch manager bank અને નીચે છે બ્રાન્ચ. અહીંયા તમારે બેંકનું નામ લખવાનું રહેશે બેંક ઓફ બરોડા, અને નીચે બ્રાન્ચ લખેલું છે, ત્યાં જે પણ બ્રાન્ચમાં તમારું એકાઉન્ટ છે એ બ્રાન્ચનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીં સાઈડમાં લખેલું છે ડેટ, તો જે દિવસે તમે આ ફોર્મ ભરીને આપો છો એ દિવસની તારીખ લખવાની રહેશે. ત્યારબાદ નીચે જોઈએ તો લખેલું છે બેંક એકાઉન્ટ નંબર, તો અહીંયા તમારો પૂરેપૂરો બેંક એકાઉન્ટ નંબર વ્યવસ્થિત સારા અક્ષરે લખવાનો રહેશે. જે પણ એકાઉન્ટ જોડે તમારે આધાર કાર્ડ લિંક કરાવવું છે એ એકાઉન્ટ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારે એકાઉન્ટ નંબર ફરીવાર લખવાનું છે, બેંક ખાતા નંબર લખવાનો છે અને અહીંયા જે પણ બ્રાન્ચમાં તમારો એકાઉન્ટ છે એ બ્રાન્ચનું નામ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા બોક્સ આપેલા છે, એ બધા બોક્સ ઉપર તમારે ટીકમાર્ક કરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારો આધાર કાર્ડ નંબર વ્યવસ્થિત લખવાનો રહેશે. ધ્યાનમાં લેવું કે આધાર કાર્ડ નંબરમાં ભૂલ ન હોવી જોઈએ. જો ભૂલ હશે તો તમારું આધાર કાર્ડ લિંક થવામાં પ્રોબ્લેમ થઈ શકે છે. અને અહીંયા આધાર કાર્ડમાં જેવી રીતે તમારું નામ લખેલું છે કોપી એવી જ રીતે નામ લખવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો અહીંયા તમારે વ્યવસ્થિત સાઇન કરવાની રહેશે. જો અંગૂઠાનું નિશાન કરતા હોય તો તમારે અહીંયા અંગૂઠાનું નિશાન કરવાનું રહેશે. ત્યારબાદ આગળ જોઈએ તો વ્યવસ્થિત તમારું અહીંયા પૂરેપૂરું નામ લખવાનું રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર લખવાનો રહેશે અને નીચે જો તમારું ઈમેલ આઈડી હોય તો તમે ઈમેલ આઈડી લખી શકો છો. ત્યારબાદ અહીંયા કંઈ આ ઓફિસ યુઝ માટે છે, અહીંયા તમારે કશું લખવાનું નથી, એ ખાલી છોડી દેવું. આવી રીતે તમારે પૂરેપૂરું ફોર્મ ભરવાનું રહેશે. આ ફોર્મ ભરીને જોડે તમારે આધાર કાર્ડની સ્વપ્રમાણિત કરેલી નકલ આપવાની રહેશે. આ ફોર્મ પૂરેપૂરું ભરી અને જોડે આધાર કાર્ડની સ્વપ્રમાણિત કરેલી નકલ જોડીને તમે બેંકમાં આપી દેશો તો તમારા બેંક એકાઉન્ટ જોડે આધાર કાર્ડ લિંક કરી દેવામાં આવશે. તો આ પ્રોસેસની મદદથી તમે આધાર કાર્ડ લિંક કરાવી શકો છો. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ દોસ્તો.